અને તમારા દીકરાને જીતાડવા માટે મેદાનમાં આવ્યા હતા અહીં અમુક જગ્યાએ જઈએ ત્યારે વાતો થતી નથી જાતિવાદ એટલા માટે કહેવું પડે છે એટલે જાતિવાદથી દૂર રહી અને સમાજની પ્રગતિ કરવી હોય તો સાથે મળી અને સમાજની પ્રગતિ તરફ વહો નમસ્કાર દર્શકો સ્વાગત છે તમારું ને હું ઠાકોર આપનું સ્વાગત કરું છું અને ચેનલ પર નવા હોય તો પહેલા ચેનલને ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજે વાત કરવી છે કે બાબર ખાતે જે ઠાકોર સમાજની દીકરીઓની એકતાલીસ દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા અને તે દરમિયાન ધારાસભ્ય સૌરભજી ઠાકોર તેમજ વિધાનસભાના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અમૃતજી ઠાકોર નવીનજી ઠાકોર તેમજ જે તંત્રી કરશનભાઈ રાઠોડ તેઓ પણ હાજર રહ્યા હતા ત્યારે તે દરમિયાન સૌરભજી ઠાકોરે દીકરીઓના સારા કામ માટે તેઓએ અગિયાર લાખ રૂપિયાનું દાન કર્યું હતું અને સમાજને એક સારો સંદેશ પણ આપ્યો હતો અને તે દરમિયાન સૌર સૌરભજી ઠાકોરે એક વાત કહી હતી કે શંકરભાઈ જાતિવાદ કરે છે ઘણા લોકો એવું કહે છે કે શંકરભાઈ જાતિવાદ કરે છે તો જાતિવાદ કરે છે કેવી રીતે તેના વિશે સૌરભજી ઠાકોરે વાતચીત કરી હતી ત્યારે સૌરભજી ઠાકોરે શું કહ્યું એવા જોઈએ વિડીયો સદંચાર ટ્રસ્ટ સાથે પંદરમો સમૂહ લગ્ન ઉત્સવ આજે બાબા ખાતે યોજાયો તેમાં ઉપસ્થિત મારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન માન્ય સંતભાઈ ચૌધરી સાહેબ તેમજ રાધનપુરના ધારાસભ્ય લલનજી સાહેબ તેમજ કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી સાહેબ અને તમામ સ્ટેજ ઉપર બિરાજના મહાનુભાવો અને અહીં બધાને સમાજના તમામ આગેવાનો બહારથી બધા આગેવાનો અને આજે પ્રભુતામાં જે પગલાં પાડી રહ્યા છે એવા નવ દંપતીઓ તમામને મારા પ્રણામ આજે સમાજની અંદર જે સમૂહ આજે યોજાયું છે એમાં આપણે ઘણું બધું શીખવાનું છે કે સમાજની અંદર ખોટા ખર્ચા ખોટા કોરિવાજો તમામ જે ખોટા ખર્ચાઓ થાય છે તેને તિલંતી આપીને આપણે સમૂહલગ્ન અંદર જોડાઈએ સાથે સાથે શિક્ષણ પણ એટલું જરૂરી છે શિક્ષણને પણ અપનાવીએ અને વ્યસનથી દૂર રહીએ સમાજની પ્રગતિ કરવી હોય તો આ ત્રણ મુદ્દા આપણે અપનાવીશું તો જરૂર સમાજ પ્રગતિ કરશે મારે વધારે ન કહેતા સમાજને આજે આપણા માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આપણી સમાજને ખૂબ જ આજે આશીર્વાદ નવ દંપતિઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે એટલે એમનો પણ ખૂબ જ આ તબક્કે આભાર માનું છું સાથે સાથે બંને ધારાસભ્ય આપણા રાધનપુર અને કોંગ્રેસ પણ અને દાસ બાપુ પણ નવ દફીઓને આશીર્વાદ આપવા આવ્યા છે એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ અને વધુ ના કહેતા તમામ જીવન સુખી રહે સુખમય દિવસો ગાઢે એવા મા ભગવતીને પ્રાર્થના કરી અને આશીર્વાદ આપીએ અસ્તો ભારત માતાજી જય સાથે વાત કરીએ વધારે પણ સરકારી નોકરીમાં ગઈ છે એટલે આપણું અહીં આ સંસ્થાની અંદર સમાજનું ભવિષ્ય નક્કી થતું હોય છે ત્યારે ફૂલ નહીં ફૂલની પાપડી આપણે અને ઉપયોગી થવું પડે તો મારી ગ્રાન્ટમાંથી આ સંસ્થાને અગિયાર લાખ રૂપિયા હું દાન કરું છું અને ઉત્તર સમાજની પ્રગતિ થાય એના માટે કાઈ ભી હરમેશો અમે તો સાથે જ છું અને સાથે રહેવાનો એ એક મારે બીજી પર વાત કરવી છે જ્યારે જ્યારે આપણે સુતરી આવતી હોય છે ને જતી હોય છે અને આપણે બધા જાતિવાદમાં પડતા હોઈએ છીએ એટલે ઘરેવા સાહેબ ભાઈ સમાજ જાતિવાદ જાતિવાદ કરતો હોય છે પણ એક મારે તમને કેવું છે કે જ્યારે આપણે પેટા ચૂંટણી આવે ત્યારે શંકરભાઈ સાહેબે અધ્યક્ષ હતા અને અધ્યક્ષ સ્થાન પણ સાઈડમાં રાખી અને તમારા દીકરાને જીતાડવા માટે મેદાનમાં આવ્યા હતા એટલે લોકો વાતો કરે કે શંકરભાઈ જાતિવાદ કરે છે તો ક્યાંનો જાતિવાદ અને વાત રહી તો બનાસ બેંકના ચેરમેન આપણા પીરાજીને બનાવ્યા હતા તો એમાં પણ બધા લોકો એવી વાતો કરતા કે આપણે વાતો કરો જાતિવાદ જો જાતિવાદ હોત